નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પીરામણ ગામ ખાતે બિસ્માર માર્ગ સાથે મોદીની ગેરંટીના બેનર લાગ્યા. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત માર્ગ આવતા હોવાથી પીરામણ રેલવે અંડરબ્રિજ પાસે તેમજ હવા મહેલ જતા માર્ગ પર બેનર લગાવ્યા. બેનર કોને લગાવ્યા છે તે ચર્ચાનો વિષય બન્યો. મરહુમ અહેમદ પટેલના વતનમાં જ બિસ્માર માર્ગને લઈ બેનર યુદ્ધ છેડાયું છે. પાનોલીમાં વહેલી પરોઢીએ 2 કિલોમીટર ચાલી પાણી લેવા જતી મહિલાઓએ ગ્રામસભામાં પાણી બતાવ્યું. ગત સામાન્ય સભામાં તેમણે પાણી જોડાણ આપવાના મુદ્દે ડેપ્યુટી સરપંચ સાથે વિરોધ પક્ષના સભ્યોએ ઝઘડો કરી ના પાડી હતી. ગ્રામસભા યોજાઈ મહિલાઓને અન્ય રહીશો રજૂઆત માટે ગ્રામસભામાં મોટી સંખ્યામાં આવતા વિપક્ષના સભ્યોની સૂચક ગેરહાજરી. અધિકારીઓને મહિલાઓએ ઘેરીને રજૂઆત કરી. પાનોલી પોલીસ દ્વારા પણ દરમિયાનગીરી કરવી પડી. ભરૂચ જિલ્લાના નેત્રંગના ચાસવડમાં કસ્તુરબા સેવાશ્રમ મરોલી સંચાલિત આશ્રમ શાળા ખાતે રાજ્યપાલની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. અંકલેશ્વરમાં હવે પીરામણ ગામ ખાતે બિસ્માર માર્ગ સાથે મોદીની ગેરંટીના બેનર લાગ્યા છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત માર્ગ આવતા હોવાથી પીરામણ રેલવે અંડરબ્રિજ પાસે તેમજ હવા મહેલ જતા માર્ગ પર બેનર લગાવ્યા છે. બેનર કોને લગાવ્યા છે તે ચર્ચાનો વિષય બન્યો છે. અગાઉ સડક ગ્રામ પંચાયત અંતર્ગત ન હોવાના બેનર લાગ્યા હતા. મરહુમ અહેમદ પટેલના વતનમાં જ બિસ્માર માર્ગને લઈને બેનર યુદ્ધ છેડાયું છે. અંકલેશ્વર શહેર અને નેશનલ હાઈવેને જોડતા જીનવાલાથી પીરામણ ગામ થઈ હવા મહેલ થકી જૂના નેશનલ હાઈવે નંબર 8 અને નેશનલ હાઈવે 48ને જોડતા અને હાલ ઓએનજીસી ઓવરબ્રિજના બદલે એપ્રોચ રોડ તરીકે ઉપયોગમાં આવતા મહત્વપૂર્ણ માર્ગ છે, જે છેલ્લા એક વર્ષ ઉપરાંતથી બિસ્માર હાલતમાં છે, જેની હાલત ચોમાસા દરમિયાન વધુ ખરાબ બની હતી. ઉડતી ડસ્ટ અને અસંખ્ય ગાબડા સાથે ઉબડખાબડ માર્ગ પર લોકો પોતાના હાડકાં તૂટે એ રીતે પસાર થઈ રહ્યા હતા. વારંવાર રજૂઆતો કરવા છતાં માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી. માત્ર ગાબડાના ઠાગર ઠીંગણા કરાઈ રહ્યા છે. જોકે સમગ્ર માર્ગ આરસીસી બનાવવા માટે તમામ મંજૂરી મળી ગઈ છે. માર્ગ બનતા પૂર્વે માર્ગની સૌથી મોટી સમસ્યા એવા વરસાદી પાણીના નિકાલની છે, જે માટે હાલ સ્ટોર્મ વોટર ડ્રેનેજ નિકાલ માટે બોક્સ ડ્રેનેજ ઊભી કરવામાં આવી રહી છે. થોડા દિવસ પૂર્વે પીરામણ પંચાયત દ્વારા માર્ગ પંચાયત હસ્તગત ન હોવાનો ખુલાસો થતાં બેનરો લગાવ્યા હતા. હવે તાજેતરમાં મોદીની ગેરંટી સૂત્ર વહેતું થયું છે. સરકારના આ સૂત્રને જોડી બિસ્માર માર્ગના ફોટા અને પ્રધાનમંત્રી સડક યોજનાના લખાણ સાથે મોદીની ગેરંટી વિકસિત ભારતના લખાણ સાથેના બેનરો લાગ્યા છે. જે કોણ લગાડી ગયું છે તે હજી સ્પષ્ટ થયું નથી, પણ હાલ આ બેનર ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યા છે. સાથે સોશિયલ મીડિયા પર પણ રીલ્સ વાયરલ થઈ રહી છે. મરહુમ અહેમદ પટેલના માદરે વતન એવા પીરામણ ગામમાં જ બેનરો લાગ્યા હોવાથી ભારે ચર્ચા ચાલી રહી છે. એક તબક્કે પીરામણમાં તેમની હાજરી હોય એ પૂર્વે રોડ એકદમ ઠરીઠામ બની જતા હતા, ત્યારે આજે તેમના ના હોવાથી 1.5થી 2 વર્ષથી લોકો બિસ્માર માર્ગને લઈને ભારે હાલાકી ભોગવી રહ્યા છે, જેનો આક્રોશ હવે બેનર માધ્યમથી જોવા મળી રહ્યો છે.
પાનોલીમાં વહેલી પરોઢિયે 2 કિલોમીટર ચાલી પાણી લેવા જતી મહિલાઓએ ગ્રામસભામાં પાણી બતાવ્યું હતું. ગ્રામસભા યોજાઈ ત્યારે મહિલાઓને અન્ય રહીશોએ રજૂઆત માટે ગ્રામસભામાં મોટી સંખ્યામાં આવતા વિપક્ષના સભ્યોની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. પાનોલી પોલીસ દ્વારા પણ દરમિયાનગીરી કરવી પડી હતી. અંકલેશ્વર તાલુકાના પાનોલી ખાતે આજરોજ ગ્રામસભા યોજવામાં આવી હતી, જેમાં મહિલા પૂર્વ પંચાયતના સામાન્ય સભામાં પાણી ડેપ્યુટી સરપંચ દ્વારા નળ સે જળ યોજના અંતર્ગત પાણીની લાઇન આપવા માટે ઠરાવ કર્યો હતો, જે અંગે વિરોધ પક્ષના એક સભ્યએ વિરોધ કરતા ભારે હંગામો થયો હતો અને જાતિ વિષયક અપમાનના મુદ્દે પોલીસ ફરિયાદ પણ નોંધાવા પામી હતી. આઝાદીના 75 વર્ષ બાદ પણ પાનોલી ગામના આદિવાસી વિસ્તાર ધરાવતા 7 જેટલા ફળિયા વિસ્તારમાં 700થી વધુ મકાનમાં રહેતા 1800થી વધુ વસ્તી ધરાવે છે, જ્યાં રહેતી મહિલાઓએ વહેલી સવારે 4 વાગ્યે ઉઠી પોતાના વિસ્તારથી દૂર 2 કિલોમીટર પાણી ભરવા જવું પડે છે. જેને લઈ આજરોજ પંચાયત વિકાસ સૂચકાંક અંતર્ગત ગ્રામસભા બોલાવવામાં આવી હતી, જેમાં 4 વિષય પર ચર્ચા કરવામાં આવી હતી. જોકે પંચાયત વિકાસ સૂચકાંક બાબતે ગ્રામજનોને ઉપસ્થિતિ અધિકારીઓ અને પંચાયતના સરપંચ અને તલાટી માહિતગાર કરે એ પૂર્વે મોટી સંખ્યામાં ઉપસ્થિત મહિલાઓ અને ગ્રામજનોએ અધિકારીઓનો ઘેરાવો કર્યો હતો અને પાણી આપવાના મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. એટલું જ નહીં, ચર્ચા એટલી ઉગ્ર બની હતી કે પોલીસ દ્વારા પણ દરમિયાનગીરી કરવી પડી હતી. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે જો અમને પાણી લાઈન નહીં મળે તો આગામી દિવસોમાં આ મુદ્દે પંચાયતમાં ધરણા અને ઉગ્ર આંદોલન કરીશું. ત્યારે સમગ્ર મામલે પોલીસ દરમિયાનગીરી વચ્ચે પૂર્ણ કરી અધિકારીઓ લોકોની વાત સાંભળી ત્યાંથી નીકળી ગયા હતા. ભરૂચ જિલ્લાના નેત્રંગના ચાસવડમાં કસ્તુરબા સેવાશ્રમ મરોલી સંચાલિત આશ્રમ શાળા ખાતે રાજ્યપાલની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષપદે નેત્રંગના ચાસવડ ખાતે કસ્તુરબા સેવાશ્રમ મરોલી આશ્રમ શાળામાં ધેનુ ગીર ગૌશાળા અર્પણ હોલ તથા ઔષધ બાગના લોકાર્પણનો પ્રસંગ યોજાયો હતો. આ અવસરે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યપાલના વરદ હસ્તે નાના અને સીમાંત ખેડૂતોને ગૌદાન પણ કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં રાજ્યપાલે સંબોધનને બદલે ઉપસ્થિત કૃષિકારો સાથે પારસ્પરિક સંવાદ સાધીને રાસાયણિક અને જૈવિક ખેતીને બદલે પ્રાકૃતિક કૃષિથી થતા લાભ વિશે વિશદ સમજ આપી હતી. રાજ્યપાલે જણાવ્યું હતું કે રાસાયણિક ખાતરો જેવા કે ડીએપી, યુરિયા અને જંતુનાશક દવાઓના વધારે વપરાશથી રાસાયણિક ખેતી કરીને આપણે આપણી પ્રાકૃતિક કૃષિની સમતુલા ખોરવી નાખી છે. આબોહવામાં પરિવર્તન થઈ રહ્યું છે. જળવાયુ ખરાબ કરવાનું કાર્ય રાસાયણિક ખેતી કરી રહી છે. ધરતીનું તાપમાન 1.5 ડિગ્રી વધી ગયું છે. 1 ડિગ્રી તાપમાન વધશે તો લાખો કરોડો ટન ખેતરમાં અનાજનું ઉત્પાદન ઓછું થશે, તેમ તેમણે કૃષિ પ્રત્યેની ચિંતા વ્યક્ત કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો આપણે સારું સ્વાસ્થ્ય જાળવવું હશે તો સારો સ્વાસ્થ્યપ્રદ ખોરાક લેવો પડશે. સ્વાસ્થ્યપ્રદ ઉત્પાદન પ્રાકૃતિક કૃષિ દ્વારા જ મળશે. જંગલમાં જે વૃક્ષો હોય છે તેમાં તમામ પ્રકારના ખનિજ તત્વો હોય છે. કુદરતી રીતે જ તેમાં તમામ પ્રકારના તત્વો ઉમેરાય છે. આ જ પ્રકારના તત્વો આપણી ખેતીમાં અને આપણા ખેત ઉત્પાદનમાં ઉમેરાય તે અંગેનું અભિયાન આપણે ચલાવી રહ્યા છે. આ પ્રાકૃતિક કૃષિથી જ આપણી જમીન ઉપજાઉ બની શકશે, તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત જૂથો, એફપીઓ તથા મોડેલ ફાર્મમાં બે જેટલા સ્ટોલની રાજ્યપાલે પ્રત્યક્ષ મુલાકાત લઈ અને પ્રાકૃતિક કૃષિ પેદાશો વિશેની જાણકારી મેળવી હતી. કસ્તુરબા સેવાશ્રમ મરોલી આશ્રમ શાળામાં ધેનુ ગીર ગૌશાળા અર્પણ હોલ તથા ઔષધ બાગનું લોકાર્પણ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે કરાયું. વધુમાં ગૌશાળામાંથી 70 જેટલી ગાયો પૈકી 5 ગાયો પ્રતિકાત્મક રીતે ખેડૂતોને અર્પણ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, તાલુકા પ્રમુખ વસુધાબેન વસાવા, ચાસવડ ગ્રામ પંચાયતના સરપંચ, ટ્રસ્ટી મંડળના સભ્યો, ખેડૂત મિત્રો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરમાં છેલ્લા 10 દિવસથી ઘરકંકાસમાં મહિલા ઘર છોડીને ચાલી નીકળી હતી. 7 દિવસથી ખાધા પીધા વિના પાલિકાના લેક્યુ પાર્કની કેનાલમાં છુપાઈ રહી હતી. પાલિકાને જાણ થતાં રેસ્ક્યુ કરી નગરપાલિકાની હોસ્પિટલમાં ખસેડાઈ હતી. મહિલા માનસિક રીતે અસ્થિર હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. 108 દ્વારા વધુ સારવાર અર્થે મહિલાને ભરૂચ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેરમાં આવેલ શહેરની આગવી ઓળખ એવા લેક્યુ પાર્ક ખાતે બાગના પૂર્વ તરફના છેડા પર પાણીમાં કેનાલ ઊભી કરાઈ છે, જે કેનાલમાં આજરોજ વહેલી સવારે એક મહિલા નજરે પડી હતી. જે અંગે મોર્નિંગ વોકર સભ્યો દ્વારા નગરપાલિકાને જાણ કરતા પાલિકા ફાયર એન્ડ રેસ્ક્યુ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને મહિલાને જોયા બાદ કેનાલમાંથી મહિલાને ચેમ્બરના ઢાંકણા ખોલી બહાર કાઢી હતી, જે ચાલી પણ શકતી ન હતી. ત્યારે તેને ત્વરિત અસરથી નગરપાલિકાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલા ભરૂચ નાકા પાસે રહેતી હોવાનું અને 10 દિવસ પૂર્વે તેના પતિ જોડે ઘર કંકાસ થતાં ઘર છોડ્યું હતું અને તેનું નામ રક્ષાબેન મહેશભાઈ પટેલ હોવાનું જણાવ્યું હતું, જે છેલ્લા એક સપ્તાહ બાદ સ્ટ્રોમ વોટર ડ્રેનેજમાં બાગ પાછળથી પ્રવેશ્યા બાદ રહેતી હતી. એક સપ્તાહથી ખોરાક પાણી વગર રહેતા તેની હાલત અશક્ત બની હતી, જેને લઈ તેને 108ની મદદથી ભરૂચ ખાતે ખસેડવામાં આવી હતી. તો તેના પરિવારજનોને પણ તેની જાણ કરવામાં આવી હતી. અંતે ઉલ્લેખનીય છે કે મહિલા ગુમ થયાની કોઈ જ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ન હતી. ત્યારે માનસિક રીતે અસ્વસ્થ રક્ષાબેન હાલ સારવાર હેઠળ હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસ દ્વારા પણ તેનું પ્રાથમિક નિવેદન લેવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયા બજાર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું, જેમાં શાળાના ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓએ જાતે જ તૈયાર કરેલ વિવિધ કૃતિઓ અને પ્રયોગો પ્રદર્શનમાં રજૂ કરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરી હતી. દેશમાં વિજ્ઞાન દ્વારા થતા લાભો પ્રતિ સમાજમાં જાગૃતિ લાવવા અને વૈજ્ઞાનિક વિચારસરણી જાગૃત કરવાના હેતુ માટે રાષ્ટ્રીય વિજ્ઞાન અને નેશનલ સાયન્સ તેમજ ટેકનોલોજી કાઉન્સિલ તેમજ Ministry of Science and Technology Bharat સરકારના ઉપક્રમે દર વર્ષે તારીખ 28મી ફેબ્રુઆરીના દિવસે ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. ભૌતિકશાસ્ત્રી CV રમણે રમણ પ્રભાવ શોધ અંગે 28 ફેબ્રુઆરી 1928ના રોજ જાહેરાત કરી હતી, જેથી દર વર્ષે 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત ગોયા બજાર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓએ ભાગ લઈ જાતે તૈયાર કરેલ કૃતિઓ અને પ્રયોગો પ્રદર્શનમાં રજૂ કર્યા હતા અને કન્યા શાળા 3ની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોએ આ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લીધી હતી.
આજે 28 ફેબ્રુઆરી ભૌતિકશાસ્ત્રી ચંદ્રશેખર રામને 28મી ફેબ્રુઆરી 1928ના દિવસે પોતે કરેલી શોધ રામન પ્રભાવની રજૂઆત કરી હતી. તેના સંદર્ભમાં દર વર્ષે આ દિવસને આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન 1930માં એમણે કરેલી શોધોના સંદર્ભમાં એમને નોબેલ પારિતોષિકથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તેના અનુસંધાનમાં આજે અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા નંબર 1માં ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા એક વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ જાતે બનાવેલી કૃતિઓ, પ્રયોગો અને અંધશ્રદ્ધાના નિવારણના પ્રયોગોની સુંદર રજૂઆત કરી હતી. અને આ વિજ્ઞાન પ્રદર્શન જોવા માટે અંકલેશ્વરની ગુજરાતી કન્યા શાળા નંબર 3ના શિક્ષક સ્ટાફ અને દીકરીઓ આવ્યા હતા અને આની એક સફળતાપૂર્વક સરસ રીતે રજૂઆત કરી બાળકોએ.
મારું નામ કલ્પના છે. હું મુખ્ય શાળા નંબર 1 ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે તારીખ 28 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અમારી શાળામાં કરવામાં આવી. અમારી શાળામાં લર્નિંગ બાય ડુઈંગના વિજ્ઞાન લેબના વિવિધ સાધનોની ઓળખ તથા સમજ આપવામાં આવી. કન્યા શાળા નંબર 3ની વિદ્યાર્થિનીઓએ પણ અમારી શાળાની મુલાકાત લીધી. વિવિધ પ્રયોગોનું નિદર્શન કરાવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ નમૂના તથા પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું.
અંકલેશ્વર શારદા ભવન ટાઉન હોલ ખાતે સંકલિત બાળ વિકાસ યોજના દ્વારા નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહિલાઓએ ઘરેલું હિંસાના કાયદા, નારી અદાલત, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર ભરૂચ અને સંકલિત બાળ વિકાસ યોજના અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા પંચાયતના મહિલા, બાળ અને યુવા પ્રવૃત્તિ સમિતિના અધ્યક્ષ ભાવનાબેન વસાવા, મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિત અને તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં મહિલાઓને નારી અદાલત, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજના તેમજ ઘરેલું હિંસાના કાયદા અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. સાથે મહિલાઓના જીવનને સ્પર્શતા અનેક વિષયો ઉપર ચર્ચાઓ કરવામાં આવી હતી. સાથે ઉપસ્થિત મહિલાઓને સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર સંકલિત બાળ વિકાસ યોજનાના અધિકારી રીટાબેન ગઢવી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ચીમનભાઈ પટેલ, તૃપ્તિબેન જાની સહિત વિવિધ વિભાગોના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ખાતે ગુજરાત મહિલા આયોગ દ્વારા નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં મહિલાલક્ષી વિવિધ યોજનાઓ તેમજ કાયદાકીય જાણકારી માટે અને નારી અદાલત દ્વારા મહિલાઓના હક અને જાણકારી માટેનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં મહિલાઓને યોજનાઓ થકી કયો કયો લાભ મળે છે અને પોતે આર્થિક રીતે પગભર થઈ શકે તેમજ તેને કાયદાની ઊંડાણપૂર્વક જાણકારી મળે તે હેતુસર ખૂબ જ અગત્યની માહિતી મહિલા સંમેલનમાં આપવામાં આવેલ છે.
લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત પ્રદેશ સોશિયલ મીડિયા વિભાગ દ્વારા અમદાવાદ ખાતે આયોજિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મીટમાં ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ અને વિવેક પટેલે હાજરી આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતની જે પરિકલ્પના છે તેના વિશે સીઆર પાટીલે માહિતી આપી અને દરેક ક્ષેત્રે પ્રધાનમંત્રીના વિઝન વિશે વિગતે ચર્ચા કરી હતી. દેશના સૌથી મોટા ઇન્ફ્લુએન્સર આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે, કારણ કે એમના કાર્યો, એમના વિચારો દેશના યુવાનોને પ્રેરિત કરે છે. આજે લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત પ્રદેશ સોશિયલ મીડિયા વિભાગ દ્વારા અમદાવાદ ખાતે આયોજિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મીટમાં ભરૂચની શ્વેતાબેન વ્યાસ, વિવેકભાઈ પટેલ હાજર રહ્યા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ મનનભાઈ દાનીની ઉપસ્થિતિમાં ગુજરાતભરમાંથી પધારેલા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોએ માર્ગદર્શન મેળવ્યું હતું.
લગભગ ઓલ ઓવર ગુજરાતના 400 જેટલા ઇન્ફ્લુઅન્સર્સ મળ્યા હતા. એમાં સીઆર પાટીલ દ્વારા અમને બધાને સંબોધિત કરવામાં આવ્યા હતા અને સર સીઆર પાટીલે અમને નરેન્દ્ર મોદીજી સરના વિઝન વિશે જાણકારી આપી કે નરેન્દ્ર મોદીજી આપણા ભારતને આવતા 5 વર્ષમાં કઈ જગ્યા પર લાવવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટી અને આપણે બધા મળીને, આપણે બધી ભારતની જનતા મળીને કેવી રીતે મહેનત કરીને આપણા ભારતને આગળ લાવી શકીએ છીએ અને કેવી રીતે આપણા દેશનો વિકાસ થઈ શકે છે એ વિશે માહિતી આપી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પીરામણ ગામ ખાતે બિસ્માર માર્ગ સાથે મોદીની ગેરંટીના બેનર લાગ્યા. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત માર્ગ આવતા હોવાથી પીરામણ રેલવે અંડરબ્રિજ પાસે તેમજ હવા મહેલ જતા માર્ગ પર બેનર લગાવ્યા. બેનર કોને લગાવ્યા છે તે ચર્ચાનો વિષય બન્યો. મરહુમ અહેમદ પટેલના વતનમાં જ બિસ્માર માર્ગને લઈ બેનર યુદ્ધ છેડાયું છે. પાનોલીમાં વહેલી પરોઢીએ 2 કિલોમીટર ચાલી પાણી લેવા જતી મહિલાઓએ ગ્રામસભામાં પાણી બતાવ્યું. ગત સામાન્ય સભામાં તેમણે પાણી જોડાણ આપવાના મુદ્દે ડેપ્યુટી સરપંચ સાથે વિરોધ પક્ષના સભ્યોએ ઝઘડો કરી ના પાડી હતી. ગ્રામસભા યોજાઈ મહિલાઓને અન્ય રહીશો રજૂઆત માટે ગ્રામસભામાં મોટી સંખ્યામાં આવતા વિપક્ષના સભ્યોની સૂચક ગેરહાજરી. અધિકારીઓને મહિલાઓએ ઘેરીને રજૂઆત કરી. પાનોલી પોલીસ દ્વારા પણ દરમિયાનગીરી કરવી પડી. ભરૂચ જિલ્લાના નેત્રંગના ચાસવડમાં કસ્તુરબા સેવાશ્રમ મરોલી સંચાલિત આશ્રમ શાળા ખાતે રાજ્યપાલની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.